નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજની આ ખાસ ચર્ચા આપણે વાત કરીશું આજે પીએમ NarendraModi ના પ્રવાસની. ગઈકાલથી તેઓ Gujarat માં છે અને Gujarat માં મહાપ્રચાર તેઓ કરી રહ્યા છે. મેરેથોન પ્રચાર સતત ગઈકાલે બે બેઠકો પર તેમણે પ્રચાર કર્યો. જે પ્રકારે વાત કરીએ તો ડીસા અને હિંમતનગર, આમાં જે ડીસા ખાતે જે બનાસકાંઠા અને પાટણ બેઠકને આવરી લીધી. આ સિવાય આપણે વાત કરીએ તો હિંમતનગરમાં પણ તેમણે જે પ્રકારે ખાસ જે બેઠક છે તેમાં આવરી લેવામાં આવી. આસપાસની જે લોકસભા બેઠકો છે તેમાં અને તેના ઉમેદવારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. અને સાથે જ આપણે વાત કરીએ તો આજે સવારે બે સભાઓ અત્યાર સુધી તેમણે કરી દીધી છે, જેમાં આપણે વાત કરીએ તો આણંદ ખાતે અને ત્યારબાદ સુરેન્દ્રનગર ખાતે અનેક વાત તેમણે કરી છે ત્યાંની જનતા સાથે. અને સાથે વાત કરીએ તો અનેક પ્રહાર કોંગ્રેસ પર પણ કર્યા છે. જે પ્રકારે કોંગ્રેસની વાત કરીએ તો 60 વર્ષનો જે સમયગાળો છે, 60થી 70 વર્ષ તેની વાત કરી અને છેલ્લા 10 વર્ષ જે ભારતીય જનતા પાર્ટીના જે કામો છે તેને લઈને વાત કરી. આ સિવાય જે વાત કરીએ તો દરેક સભામાં તેઓ કોંગ્રેસને ત્રણ પડકાર ફેંકતા પણ નજરે પડ્યા છે, જેમાં ખાસ કરીને અનામતનો મુદ્દો છે, ઓબીસી અનામતનો મુદ્દો છે. તેમાં લેખિતમાં કોંગ્રેસ ના જે રાહુલ ગાંધી છે તે આપે, કોંગ્રેસ લેખિતમાં આપે જનતાને તેવો વિશ્વાસ કે જે જનતાને આપે, પરંતુ 23 એપ્રિલથી હું કહી રહ્યો છું, પરંતુ હજી સુધી કોંગ્રેસ તેના માટે કશું જ નથી કહી રહી, તે પ્રકારના આરોપ આક્ષેપ પણ પીએમ દ્વારા કરવામાં આવ્યા છે કોંગ્રેસ પર અને રાહુલ ગાંધી પર. તો આજ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ કે પીએમ NarendraModi નો પ્રવાસ કેટલી અસર પાડશે, મતદારોમાં કેટલી અસર પાડશે, જે પ્રકારનો અત્યારનો માહોલ છે Gujarat નો રાજકીય માહોલ જે પ્રકારનો થઈ રહ્યો છે તેમાં કે રીતની અસર પડશે આ પ્રવાસ થકી, તેની પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે હાલ એક મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારી. આપણી સાથે અત્યારે અરવિંદભાઈ જોબનપુત્રા જોડાયા છે મારી સાથે, જે પોતે વરિષ્ઠ પત્રકાર છે. અરવિંદભાઈ, આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર, thank you.
શરૂઆત કરીએ આપણે ચર્ચાની, તેમાં જે પ્રકારે વાત કરી મેં કે ગઈકાલથી પીએમ NarendraModi નો પ્રવાસ છે, બનાસકાંઠામાં જે પ્રકારની સ્થિતિ છે આપણે જાણીએ છીએ. ગેનીબેન ઠાકોર કે જે એક મજબૂત ઉમેદવાર તરીકે ઉભરી આવે છે, ત્યાંથી જ પીએમએ શરૂઆત કરી ગઈકાલે અને આજે આણંદમાં તેમણે આજે સભા કરી છે. અલગ અલગ 14 લોકસભાને આવરી લેવાના છે. આ પ્રવાસ થકી મતદારોમાં કેવા પ્રકારનો મિજાજ જામશે અને સાથે જ જે પ્રકારનો માહોલ છે, ક્ષત્રિયોનો આંદોલનનો મામલો હોય કે પછી અન્ય મામલા હોય, તેમાં કેવા પ્રકારની અસર જોવા મળશે?
જેમ જેમ લોકસભાની ચૂંટણીનો ત્રીજો તબક્કો નજીક આવતો જાય છે તેમ તેમ સ્ટાર પ્રચારકોનું આવાગમન જોર પકડતું જાય છે. એમાં ખાસ કરીને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી પણ આવી ગયા. હવે ખડગે પણ આવવાના છે, આજે ગેહલોત પણ છે. એટલે આ જે ચૂંટણી છે એ Gujarat એક વિશિષ્ટ રહ્યું છે. Gujarat માં બધાનું ધ્યાન કેન્દ્રિત છે, નહીં કે આજે વખતે જે જ્ઞાન કેન્દ્રિત છે એમાં માહોલ અલગ જ છે, નહીં કે એની સમૃદ્ધિને લઈને કે નહીં કે વિકાસને લઈને. આ વખતનો જે માહોલ છે એમાં જે Gujarat માં ભારતીય જનતા પાર્ટી માટે કે ખાસ કરીને કે એમાં જે એને બે ઉમેદવારો બદલાવા પડ્યા, એમના એક કેન્દ્રીય પ્રધાન છે કે જે લોકસભાના રાજકોટના ઉમેદવાર છે, જેની વિવાદ ટિપ્પણીને કારણે ક્ષત્રિયોનો આક્રોશ વહોરવો પડ્યો. તો આ બધી વસ્તુઓને સમગ્ર ધ્યાનમાં લઈએ તો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ કપરા ચઢાણ ચડવા જેવી પરિસ્થિતિ સર્જાય છે Gujarat માં, કારણ કે Gujarat માં 26 26 સીટ એ લોકોએ હાંસલ કરેલી છે બે ટર્મથી. હવે આ ત્રીજા ટર્મમાં પણ એ જ કોશિશ છે. અલબત્ત એક સીટ તો એને મળી ગઈ છે સુરતની, હવે 25 સીટ ઉપર એ લોકોનું ધ્યાન છે અને 25 સીટ હાંસલ કરવા માટે આપણે જાણીએ છીએ કે NarendraModi ફક્ત ખાલી સ્ટાર પ્રચારક અને સારી પ્રચારક જ નથી, પણ એ સારા રણનીતિકાર પણ છે અને એનો પ્રભાવ ચોક્કસપણે મતદારો પર પડે છે અને મતદારો એને સમજે છે. મતદારોનો એને દિલ મહદ અંશે જીતેલા છે. આ વખત એને થોડી મુશ્કેલ છે, કારણ કે જે જાતનું ભારતીય જનતા પાર્ટીનું Gujarat માં વાતાવરણ છે રાજકીયને અનુલક્ષીને, એમાં આપણે જાણીએ છીએ કે ક્ષત્રિયોનો વિરોધ છે. એ જ રીતે આજે અલબત્ત એને ઠારવાની ઘણી બધી કોશિશો કરેલી છે. આજે રાજકોટમાં જ જે પૂર્વ રજવાડાઓ છે એના રાજકીય નેતાઓ જે છે એ લોકોની આ ચિંતન બેઠક રાજકોટમાં મળી રહી છે અને એ લોકો રાષ્ટ્રના હિતમાં ચર્ચા કરી રહ્યા છે. બીજી બાજુ ક્ષત્રિયોની કે જે નોન રાજકીય સંગઠન છે એ પોતે અડગ છે અને પુરુષોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં એ લોકો ચોક્કસપણે જઈ રહ્યા છે. તો જે રીતે આખી સમગ્ર ઘટના બની છે એમાં નરેન્દ્ર મોદીએ ખાસ કરીને ધ્યાન રાખેલું છે અને આ વખતની જે 6 બેઠક છે એમાં આણંદ, વઢવાણ, જુનાગઢ, જામનગર, સાબરકાંઠા, બનાસકાંઠા એ બધી બેઠક પર કશ્મકશની લડાઈ જોવા મળે છે, નહીં કે કારણ કે કોંગ્રેસે પણ આજે વખતે પૂરતી તૈયારી કરીને જે જાતના આક્ષેપો થાય છે એના પ્રતિ આક્ષેપો માટે પણ રણનીતિ ઘડી છે. એટલે નરેન્દ્ર મોદીની આ વખતનું કાર્યવાહી ખૂબ જ મહત્વનું બની રહ્યું છે. અલબત્ત એની જેટલી પ્રચાર કરવાની શૈલી છે અને વિરોધ પક્ષને મહારથ કરવા માટેની એની જે આવડત છે એ ચોક્કસપણે એમાં સફળ થયા છે, મહદઅંશે અગાઉ પણ થયા છે અને આ વખતે પણ એને જે રિલિજન આધારિત જે અનામતનો મુદ્દો ઉઠાવ્યો છે કે જે કોંગ્રેસ રિલિજન આધારિત મતદાન ટકાવારી કરવા જઈ રહ્યા છે, તો એનો લેખિતમાં એ જવાબ આપે એ જાતનું એને કોંગ્રેસને આહવાન કરેલું છે. કોંગ્રેસ તરફથી એનો પ્રતિભાવ શું આવે છે આપણે જોવાનું રહ્યું. અલબત્ત એ લોકો તો એમ કહે છે કે અમે જે કરવાના છીએ તો ચૂંટણી ખાલી આ રીતે, પણ ઓબીસી ઈડબ્લ્યુસી કે એને કોઈ પણ જાતના આંચ આવ્યા વગર રિલિજનને એ કેવી રીતે આપી શકે? કારણ કે આ લોકોને ખેંચી અને પછી ખાલી માઇનોરિટી કોમ્યુનિટીઝને મળે અનામત, એવી જાતની એ લોકોનો આક્ષેપ છે ભારતીય જનતા પાર્ટીમાં, ખાસ કરીને NarendraModi એ કહ્યું છે. તો આ બધી સમગ્ર ઘટનાઓની લોકો પર ચોક્કસપણે અસર થાય, મતદારો પણ અસર થાય. હવે એ જોવાનું કે જે Gujarat માં જે બીજી સીટો બધી સીટ છે એમાં લડવા માટે આ વખતનો માહોલ બહુ જ અલગ રીતે જોવા મળી રહ્યો છે. દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ જોર લગાવવું પડશે, કારણ કે એમાં જે 5-6 સીટ છે એમાં તો એ લોકોને બહુ જ કસમકસની લડાઈ જોવા મળી રહી છે. તો આ બધી સમગ્ર તો NarendraModi નું આવું ખૂબ જ અનિવાર્ય છે અને જો એ ચૂંટણી લડશે અને આ ચૂંટણીનો જે પ્રચાર કરે છે અને એનો જો પ્રભાવ ચોક્કસપણે મતદારો પર પડશે અને મતદાન કેટલું થાય છે એના પર, કારણ કે મેની જે તારીખ આપેલી છે 7 તારીખે ચૂંટણી, એ દિવસે પણ વેધરકારોએ બહુ જ હીટવેવની આગાહી આપી છે. તો જો મતદાન ઓછું થયું તો ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થવા જઈ રહ્યું છે. અલબત્ત મોદી મેજિક કેટલું કામ આવે છે એ આવનારા દિવસો જ કહી શકશે.
એ કેટલું કામ કરશે? અને જે પ્રકારે મયંકભાઈ, આપનું પણ સ્વાગત છે.
હેલો
આપ મયંકભાઈ વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક.
હેલો.
જી, ચોક્કસથી અરવિંદભાઈએ ઘણી બધી વાત કરી છે, મયંકભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મયંકભાઈ, આપનું પણ સ્વાગત છે.
મારો અવાજ આવતો
જી મયંકભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
નથી? તમારો અવાજ બહુ ધીમો આવે છે. મારો અવાજ આપને સંભળાય છે?
જી હા, જી, આપનો અવાજ આવી રહ્યો છે. મયંકભાઈ, ખાસ કરીને જે પ્રકારની NarendraModi ની શૈલી છે, લોકો સાથે જોડાવાની, લોકો સાથે જે વાત કરવાની જે શૈલી છે NarendraModi ની, જે 2 દિવસમાં આપણે જોઈ છે કે પીએમ સાહેબ નહીં પરંતુ નરેન્દ્રભાઈ આવ્યા છે એવું જણાવો તો થોડુંક આપણાપણું લાગે. આ પ્રકારની શૈલી લોકો સુધી પહોંચવામાં કેટલી કારગર નીવડે છે?
મોદીને આપણે 2001ની સાલથી અથવા 1987થી આમ તો કહીએ, જ્યારથી તેઓ મહામંત્રી તરીકે Gujarat ભાજપની અંદર આવ્યા અને આરએસએસની જવાબદારીમાંથી તેમને જે ભારતીય જનતા પાર્ટીની ધુરા ધીરે ધીરે સંભાળવાનું આપવામાં આવ્યું અને તેમણે Gujarat ના મુખ્યમંત્રી તરીકે અને પછીથી 2014થી આજ સુધી ભારતના વડાપ્રધાન તરીકે જે પ્રમાણે આખું સમગ્ર તંત્ર ચલાવ્યું છે, લોકોની નાડ પારખીને તેમણે લોકોના જે દિલ જીતી લીધા છે, બહુમત મેળવ્યા છે, આજે એમનો પડ્યો બોલ ઝીલાઈ રહ્યો છે અને બધી જ રીતે એ એમની એસેપ્ટેબિલિટી વધી છે. એ એસેપ્ટેબિલિટીની વચ્ચે અત્યારે Gujarat ના ધરતી પરથી તેમણે કોંગ્રેસની સામે એક જબરજસ્ત બ્રહ્માસ્ત્ર છોડી દીધું છે. અને જે ત્રણ મુદ્દા જે એમને જે કોંગ્રેસની સામે જે ઉપસ્થિત કર્યા છે કે ભાઈ બાબા સાહેબ આંબેડકરે જે રીતના ભારતીય સંવિધાનની અંદર જે જોગવાઈ કરીને ગઈ છે એ જોગવાઈનો ફેરફાર કરવામાં આવશે નહીં, અને લેખિતમાં આપે કે ભાઈ ઓબીસી અને એસસી એસટીની જે કંઈ અનામત જે છે એને જાળવશે, બીજા કોઈ કોમ્યુનિટીને આપશે નહીં, અને અમે કોઈ દિવસ નહીં ફેરફાર કરીએ. એ આખી જે વાત જે એમણે જે લોકોમાં જે બાઉન્સ આપ્યો છે ને એ રાષ્ટ્ર સ્તરે કોંગ્રેસની સામે એક બ્રહ્માસ્ત્ર છોડ્યું છે Gujarat ની ધરતી પરથી. અને આપ જે કહો છો કે એમની જે લોકોની સાથે સીધે સીધી રીતે વાત કરવાની જે આખી શૈલી છે અને એમાં પણ તેઓ વચ્ચે વચ્ચે હિન્દી મિશ્રિત ગુજરાતી અને Gujarat ની અંદર સીધી વાત કરે છે. દાખલા તરીકે હમણાં તેમણે સુરેન્દ્રનગરમાં જાહેર સભાને સંબોધી અને એમાં એમણે કહ્યું કે ભાઈ બાબા સાહેબ આંબેડકરના રચાયેલા દ્વારા રચાયેલા એમના વડપણ હેઠળ રચાયેલા જે સંવિધાનના જે સન્માન માન આપણે જે આપ્યું છે એ સુરેન્દ્રનગરના લોકો નહીં જાણતા હોય તો બીજું કોણ જાણતું હશે? સૌથી વધુ સુરેન્દ્રનગરના લોકો જાણે છે, કારણ કે આપણે સુરેન્દ્રનગરની અંદર એ બંધારણના પુસ્તકને હાથીની અંબાડી ઉપર મૂકી અને એને સ્વમાનભેર સમગ્ર શહેરમાં એની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. અને એ વાતને યાદ કરીને એમણે સુરેન્દ્રનગરના મતદારોને કનેક્ટ કરવાની કોશિશ કરી અને સાથે સાથે જે મુસ્લિમ અનામતનો મુદ્દો કર્ણાટક અને એ થકી છેડ્યો છે અને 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 એમાં પણ જે કંઈ કોંગ્રેસના ઢંઢેરાની ઉલ્લેખો એમણે બતાવીને એમણે જે રીતની મોદી સાહેબે જે આર્ગ્યુમેન્ટ કરી છે એવું માનું છું કે Gujarat ની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે જે કંઈ પ્રકારની પડકારની સ્થિતિ સર્જાઈ છે એમાંથી બહાર નીકળવા માટેનો એક મોકળો માર્ગ ઊભો કરી દીધો છે. કારણ કે જે રીતની પરિસ્થિતિ અત્યારે ક્ષત્રિય આંદોલન થકી Gujarat માં સર્જાઈ છે અને ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી ભરી પરિસ્થિતિ અનેક બેઠકો ઉપર થઈ છે, ઇન્ક્લુડિંગ સુરેન્દ્રનગર બેઠકમાં પણ લોકો એવું વિચારી રહ્યા છે કે આ મુદ્દાને કારણે સુરેન્દ્રનગરમાં ભાજપને અચૂક નુકસાન થશે. હવે શું નુકસાન થશે, કેટલું થશે, નહીં નુકસાન થાય એ તો આપણને મતપેટી આપણે ઈવીએમમાંથી રિઝલ્ટ બહાર આવશે ત્યારે જ ખબર પડશે. આમ છતાં જે અસરકારક રીતે આપે જે રીતે કહ્યું કે લોકોની આંખમાં આંખ મિલાવીને લોકો જે રીતે ઈચ્છે છે એવી સમજે છે એવી ભાષામાં પરિભાષામાં વાત કરીને ઇફેક્ટિવ કમ્યુનિકેશન કરવાની નરેન્દ્રભાઈની સ્ટાઇલ છે. એ ગઈકાલની બે સભાઓ કરતા આજની જે બંને સભાઓ આણંદ અને સુરેન્દ્રનગરની જે થઈ છે એમાં વધારે શાર્પ રીતે આપણને જોવા મળી રહી છે. અને ધીરે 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 એ કોઈ પણ વાતના સીધા કોઈ ઉલ્લેખ કર્યા વગર, પરોક્ષ રીતે પણ ઉલ્લેખ કર્યા વગર સીધે સીધું પોઈન્ટ બ્લેન્ક આ જે સંવિધાન વાળી વાત લાવીને જે એમણે મૂકી છે એ હું માનું છું કે એમણે જબરજસ્ત રીતે બ્રહ્માસ્ત્ર છોડી દીધું છે. એમણે એમાં છુપી રીતે, હિડન રીતે હિન્દુત્વના મુદ્દાને પણ જબરજસ્ત રીતે જમ્પ કરાવી દીધો છે. હું ઉછાળ્યો છે અને એની સાથે સાથે કોંગ્રેસ અને વિરોધ પક્ષોને ઘેરવાની પણ કોઈ એ બાકી રાખી નથી. અને એ રીતે જોઈએ તો ચૂંટણીના મેદાનમાં હવે 7મી તારીખને આગળ હવે ખાલી ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હવે જે રીતે સમગ્ર કેમ્પેનને નરેન્દ્રભાઈએ પોતાની વોકેબ્યુલરી અને પોતાની જે ઓરેટર જે એટલે પ્રવચન, અસરકારક પ્રવચન કરવાની શૈલી છે એના દ્વારા જબરજસ્ત રીતે વળાંક આપ્યો છે અને એ બહુ રસપ્રદ બની રહેશે સમગ્ર ચૂંટણીનો હવે પછીનો માહોલ કે મોદી સાહેબના આ પ્રકારના વલણ અને આ પ્રકારના સ્ટેન્ડ પછી, આ પ્રકારના આક્રમક અને આ પ્રકારની દિશા પકડ્યા પછી કઈ બાજુ જાય છે.
અરવિંદભાઈ, એ જ વાત આપની પાસે, જે ત્રણ મુદ્દા જે આપ્યા છે, જે ઓબીસી અનામતનો મુદ્દો હોય કે પછી એસસી એસટી ઓબીસીનો મામલો હોય જે, અને તેમાંથી આપણે જે ઓબીસી અનામતનો જે કોટા છે તેમાંથી મુસ્લિમોને નહીં આપે, આ જે ત્રણ મુદ્દા જે મૂકવામાં આવ્યા છે, કઈ રીતે 23 એપ્રિલથી આ વાત કરી રહ્યો છું, પરંતુ કોંગ્રેસ તરફથી કોઈ રિએક્શન નથી આવી રહ્યું, કોઈ જવાબ નથી આવી રહ્યો. આપને શું લાગે છે, કોંગ્રેસ આનો જવાબ આપશે 5 તારીખે પ્રચાર પડઘમ શાંત થશે તેની પહેલા?
આ જે મુદ્દાઓ છે, મેં અગાઉ તમને હમણાં પણ વાત કરેલી કે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને NarendraModi એમ કહ્યું કે રિલિજનને આધારે અનામતના બટવારા કરવા જઈ રહ્યા છે અને જે ઓબીસી છે, એસસી છે, એસટી છે, એના અનામતના જે ટકાઓ છે એને કાપીને રિલિજનને આપવા માંગે છે, એટલે કે માઇનોરિટીના આપવા, એ જાતનો એનો આક્ષેપ છે. તો એના માટે એને રિટર્નમાં જવાબ માંગેલો છે કોંગ્રેસ પાર્ટી પાસેથી કે ભાઈ તમે જે કહ્યું છે એનો તમે લેખિતમાં આપો કે અમે આ રીતે કરવા જઈ રહ્યા નથી. હવે કોંગ્રેસને વિચારવાનું છે કે ચોક્કસપણે એને આ જવાબ આપવો જોઈએ. જો એને જનતા સમક્ષ ખરેખર બતાડવાનું હોય કે ભાઈ અમે એ રીતે નથી કરવા જતા, જે રીતે જે છે એની અંદર જ એ રિલિજનના વિભાગ આવી જાય છે, જો એ જાતનું જે પ્રચાર ને પ્રસાર કરે અથવા તો એ જાતની ચોખવટ કરે તો ચોક્કસપણે કોંગ્રેસને નીચું જોવા જેવું ન રહે. પણ જો આ જાતનું હોય તો મતદારોનું મતમાં ડાયવર્શન આવવાની શક્યતા વધી જાય છે, કારણ કે જે રીતે NarendraModi જીએ ખૂબ જ પ્રભાવક ભાષામાં અને પ્રભાવક આક્રમક મૂડમાં એને આ રીતે લેખિતમાં માંગેલું છે, તો એનો મતલબ છે કે એમાં કંઈક તથ્ય જરૂર છે, કારણ કે કંઈક પણ ફિશિંગ વસ્તુ હોય ત્યારે જ એ આટલું બધું આક્રમક મૂડમાં એ માંગી શકે. એટલે કે અહીંયા કોંગ્રેસ આ પ્રશ્નને અનુલક્ષીને એ બેકફૂટ પર આપણે કહી શકીએ કે આવી ગઈ છે અને આનો જવાબ એને ચોક્કસપણે આપવો જોઈએ. અને ઘણી બધી બીજી વાર્તાઓ પણ છે કે જેના મુદ્દાઓ પણ આ લોકોએ લીધેલા છે, જેમ વારસાગતને લઈને પણ મુદ્દા હતો કે એનું રીડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે, એ લોકોના જે શ્યામ પિત્રોડા જે ઓલ India લેવલના જે ફોરેનના હતા જે સેક્રેટરી, એને એક પણ નિવેદન આપેલું હતું કે ભાઈ 55% જેવો ટેક્સ અમેરિકામાં લાગે છે તો એની વિચારણા ભારતમાં કરવી જોઈએ. પરંતુ અલબત્ત આ મુદ્દો અગાઉ પણ ચર્ચાઈ ગયેલો છે અને આમાં એનું અમલીકરણ કરવા પણ જ્યારે બીજી રીતે કરવા જઈ રહ્યા હતા ત્યારે પણ એ મુદ્દો પાછળ રાજીવ ગાંધીએ ખેંચી લીધેલો હતો, એટલે આ મુદ્દો ત્યારે ચર્ચિતમાં નહોતો. એટલે કે અહીંયા આ મુદ્દાનું હવે ફરીથી પુનરાવર્તન નહીં થાય એવું લાગે છે. પરંતુ અહીંયા જે વસ્તુ જે છે એ અહીંયા ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મહત્વનું એટલા માટે છે અને NarendraModi માટે એટલા માટે છે કે Gujarat એનું પોતાનું વતન છે, Gujarat ગઢ છે કે જ્યાંથી રાજકારણના પગરણ એને પોતે અહીંથી જ માંડ્યા હતા. 2002માં વિધાનસભાની રાજકોટમાંથી ચૂંટણી જીતી અને મુખ્યપ્રધાન બનેલા હતા અને 2014 સુધી એ મુખ્યપ્રધાન રહ્યા હતા. 3 ટર્મ એટલે કે અઢી ટર્મ. 2014માં જ્યારે લોકસભામાં ગયા અને ત્યાં વડાપ્રધાન બન્યા, ત્યાર પછી બાગડોર બીજાને સોંપીને ગયા હતા. તો આ બધી વસ્તુઓને લઈને Gujarat એના માટે ખાસ મહત્વનું છે. પોતે Gujarat ના છે. અલબત્ત જે કોંગ્રેસવાળા એના કહે છે કે મોદીની જે જમાત છે, ચોર છે, એવું બધું, તો એના માટે પણ એ કહે છે કે ઘણી બધી વસ્તુઓ આ લોકો કોંગ્રેસ અમારા વિશે બોલે છે અને અમને બદનામ કરવા માટે ઘણી બધી કોશિશો કરે છે. તો આ બધી વસ્તુઓનો એ અમે જડબાતોડ જવાબ મતદારો દ્વારા અપાવીશું. અને આજી વખતનું જે લક્ષ્યાંક છે 400 પાર કરવાનું, એના માટે એને સખત મહેનત કરવી પડશે. અહીંયા પણ જે સીટ છે એ 25 સીટ જાળવવી એના માટે હવે મુશ્કેલ લાગે છે, કારણ કે ઘણી જગ્યાએ ખૂબ જ કશ્મકશની લડાઈ જોવા મળી રહી છે. એ ઉપરાંત જે કર્ણાટકનો એપિસોડ છે એમાં પણ મને ધ્યાનમાં જાઉં તો કે જે બીજી 14 લોકસભાની સીટોનું ચૂંટણી 17ની જવા થઈ રહ્યું છે, તો એમાં પણ એ લોકોને થોડીક ધ્યાન રાખવું જોઈએ છે. અલબત્ત જનતા દળ એસનો જે આખો કિસ્સો છે સેક્સ સ્કેન્ડલનો, ત્યાં પણ અસર થઈ ગઈ. તો આમ એને જ્યારે 400 પાર કરવાનું છે આંકડો, ત્યારે એને બહુ જ વિચારી અને ગંભીરતાપૂર્વક ચર્ચા કરીને વધારેમાં વધારે મતદાન થાય એ તરફનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. અલબત્ત એનજીઓ પણ આમાં લાગેલી છે. એનજીઓ એ પણ અમુક જગ્યાએ સેમિનાર કરી અને મતદારોને જાગૃત કરી અને મતદાન આપવા માટેની સોસાયટીઓમાં પણ જઈને અપીલો કરી છે. તો જોઈએ હવે મતદાન કેટલું થાય છે.
ચોક્કસથી મતદાન કેટલું થાય છે, ગરમીનો સમય છે અને તેમાં જે વધુ મતદાન થાય તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. મયંકભાઈ, જે આપણે પ્રચારની વાત કરીએ, પ્રચારની શૈલીની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી માટે જે NarendraModi પ્રચાર કરે છે કે જ્યાં પ્રચાર હોય ત્યાંની ભાષામાં શરૂઆત કરવી, આ સિવાય ત્યાંના લોકો સાથે વાત કરવી, ત્યાંની સમસ્યાઓથી શરૂઆત કરવી અને સામે રાહુલ ગાંધીની વાત કરીએ કે અન્ય જે પ્રચારની વાત કરીએ, કઈ રીતનો ફરક લાગી રહ્યો છે આ બંને પાર્ટીઓના સ્ટાર પ્રચારકોના પ્રચારમાં? જનતા સુધી કોણ વધુ પહોંચે છે સારી રીતે?
એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે નરેન્દ્રભાઈની સરખામણી એ આજે રાષ્ટ્રમાં બીજા કોઈ નેતા એ લોકપ્રિયતા એટલી છે નહીં, એટલે એમને સાંભળવા માટે સ્વાભાવિક રીતે લોકો આવે છે. એમની આખી જે પ્રવચન શૈલી છે એ અને ઇફેક્ટિવ કમ્યુનિકેશન તેઓ કરે છે અને બોલચાલની સ્વાભાવિક શૈલી, જે વિસ્તારમાં જાય છે એ વિસ્તારની વાત કરે છે. સુરેન્દ્રનગરમાં આણંદમાં ગયા તો આણંદની જ એના સંદર્ભે એમણે વાત કરીને લોકોની સાથે લોકોને જોડવાની કોશિશ કરી, વર્તમાન સાથે જોડવાની કોશિશ કરે છે તેઓ. અને બીજું કે જે મુદ્દાઓ જે તેઓ ઉપસ્થિત કરે છે એનો બરાબર લોકોમાં બાઉન્સ આવે એવા પ્રકારનો મુદ્દો ઉપસ્થિત કરે છે અને જે મુદ્દાને છેડવાના ન હોય તેને એવી સિફતપૂર્વક રીતે એને છોડી દે છે કે લોકો વિચારતા કરી જાય કે ભાઈ આ વાત કેમ ના બોલ્યા. કદાચ એવું હતું કે બધાને એમ હતું કે ભાઈ અમુક જે સંવેદનશીલ મુદ્દાઓ છે એ બાબત માટે મોદી સાહેબ કંઈક પ્રકાશ પાડશે, પરંતુ તેમણે આખી અલગ જ દિશાની આખી વાત પકડી અને એ અલગ દિશામાં જ સમગ્ર માહોલને દોરી જવાની કોશિશ કરી. એ રાહુલ ગાંધીના સરખામણીએ મોદી સાહેબને આ પ્રકારની કમ્પેરિઝન થઈ શકે એવી એટલા માટે નથી કે બંનેની કક્ષા જુદી છે, બંનેની પરસેપ્શન જુદું છે, બંનેનો ઓડિયન્સ જુદું છે, બંનેની રાજકીય કદ જુદા છે. અને એ રીતે જોઈએ તો નરેન્દ્રભાઈ શિરમોર નેતા છે, એમને સાંભળવા માટે વિરોધ પક્ષોની માનસિકતા વાળા કે વિરોધ પક્ષને જે લોકો વોટ આપવાનું પોતાનું મન બનાવીને બેઠા હોય એવા લોકો પણ એમને સાંભળવા માટેની એક વખત એ કરે કે ભાઈ ચલો સાંભળીએ. અને પરંતુ એની સામે એમ જોઈએ તો બીજા કોઈ નેતાઓને લોકો ખાલી સાંભળવા ખાતર સાંભળવા માટે પણ જવાનું બહુ પ્રિફર ન કરે અથવા એ ન કરે. અને બીજું કે નરેન્દ્રભાઈ જે જે શબ્દોના આરોહ અવરોહ સાથે જે વાત કરે છે, જે જે મુદ્દાઓ સાથે વાત કરે છે અને લોકોની સાથે કનેક્ટ થાય એવા પ્રકારની જે સીધે સીધી રીતે સોસરવા હૈયાના ઉતરી જાય એ પ્રકારે એમનું જે આખું જે પ્રવચન જે હોય છે અને એ જે મુદ્દાઓ ઉપસ્થિત કરે છે એ રીતે જોઈએ ને તો તેઓ ખૂબ જ અસરકારક છે અને કોઈ એમનો બીજો કોઈ વિકલ્પ અત્યારે છે નહીં. એટલે એમની જે શૈલી જે છે અને ધીરે ધીરે કેમ્પેનને એમણે જે ટર્ન આપી રહ્યા છે અને Gujarat માં એમના આવવાથી ખૂબ જ જીવંતતા આવી ગઈ છે. અને આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, હવે તેઓ આજની તારીખમાં તેઓના જે નિર્ધારિત કાર્યક્રમ છે એ અનુસાર જુનાગઢ અને પછી જામનગર એ બંનેની સભાઓ થશે. એ જે એમ કરીને સમગ્ર સૌરાષ્ટ્રની તમામ બેઠકોને આવરી લેવાઈ, એમણે લીધી, મધ્ય Gujarat ની બેઠકો આવરી લીધી અને સુરતની બેઠક તો દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat માં તો ગઈકાલે થઈ ગઈ, સુરતની બેઠક તો બિનહરીફ થઈ ગઈ છે, બાકીની તો સીઆર સાહેબ સંભાળી રહેલા છે. એટલે વાત આખી એ રીતે કરીને સમગ્ર Gujarat ને આવરી લેવાની તેમણે પૂરી કોશિશ કરી છે. અને એ રીતે જોઈએ તો ટૂંકા ગાળામાં એમણે Gujarat માં પોતાનો કેમ્પેન પૂરો કરવાનો એ છે, કારણ કે Gujarat એમની કર્મભૂમિ છે. Gujarat ના લોકો ભલે એવું કહેતા હોય કે ભાઈ ભાજપને આપણે નથી વોટ આપવો, ભાજપની વિરોધી માનસિકતા હોય, પણ ઊંડે ઊંડે અને એ રીતે જે પ્રકારના અંડરકરંટ ચાલતા આપણને જે જોવા મળે છે એ આખરે તો Gujarat ના અત્યાર સુધીની ચૂંટણીઓ આપણે જે જોઈ છે એ અનુસાર Gujarat ના મતદારો મોટેભાગે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે પ્રેરાયેલા હોય છે. ભલે આ વખતની પરિસ્થિતિ થોડી જુદી છે, આ વખતની કેટલીક બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીને અણધારી રીતે પડકારોનો સામનો કરવો પડે એવી પરિસ્થિતિ સર્જાયેલી છે અને એટલે જ દર વખતની, એટલે કે 2014ની અને 2019ની ચૂંટણી કરતા આ ચૂંટણી ખરેખર જુદી છે. પડકારરૂપ ભારતીય જનતા પાર્ટી માટે જરૂર છે. છેલ્લી બંને ચૂંટણીઓમાં એ એટેકિંગ મોડમાં હતા ભારતીય જનતા પાર્ટી વાળા બધા જ, પરંતુ હવે થોડાક ડિફેન્સિવ રોલમાં પણ આવી ગયા છે. અને એ રીતે જોઈએ તો આ રસાકસી ભરી ચૂંટણી બનશે. અને જેમ જેમ દિવસો, હવે તો ગણતરીના દિવસો બાકી છે, આજે બીજી તારીખ થઈ ગઈ, તો એ રીતે જોઈએ તો આગામી જે 3, 4, 5 દિવસો જે છે એ ખૂબ જ ક્રુશિયલ રહેશે. અને એ દરમિયાનમાં જે કંઈ વોટની જે લોકોના મત બદલવામાં, લોકોને અભિપ્રાય બદલવામાં, લોકોને કન્વિન્સિંગ કરવામાં જે પાર્ટી મજબૂત રહેશે અને જે રીતે જે આગળ વધશે, અને એ પણ સાથે સાથે ઉમેદવાર કોણ છે ને એના ઉપર પણ આધારિત રહેશે. જ્ઞાતિ જાતિના સમીકરણો પર દરેક બેઠકો ઉપર પોતાની રીતે જરૂર કામ કરશે. એટલે એ બધા જ અત્યારે, કારણ કે આખો મામલો જ્ઞાતિ જાતિ ઉપર અને સમુદાય ઉપર જ વધારે આવી ગયો છે. એઆઈના જમાનામાં અત્યારે દુનિયા એઆઈની તરફ જોવે છે, ત્યારે કમનસીબી છે આપણી કે આપણે આવા હજી એમાંથી આપણે બહાર નથી નીકળતા. વિકાસના મુદ્દાઓને આપણે લઈએ છીએ, ચર્ચાય છે, જોઈએ એવા નથી ચર્ચાતા, એ આખો ફોકસ પૂરું થતું નથી અને એને બદલે કોઈ મુદ્દા ઉપર થઈ જાય છે. કારણ કે રાજનેતાઓ પ્રજાની નાડ પારખે છે, પ્રજાની માનસિકતા પારખે છે અને પોતાને જ્યાં ભેંસ, તો ભેંસ જેના હાથમાં લાકડી હશે એ જ ભેંસ ને હંકારી જશે એવું બનશે. અને લોકોની નાડ પારખીને જે રીતે આગળ જાય છે તો એ રીતે આવનારો સમય કહેશે, ઈવીએમ કહેશે આપણને ચોથી તારીખે જૂનની કે હવે કોણ જીત્યું, કોણ હાર્યું, કોને કેટલી સરસાઈ મળી અને ન મળી. પરંતુ રસાકસી ભર્યા તબક્કા.
થવાની છે કે કોણ જીત્યું અને કોણ હાર્યું. અત્યારે તો પ્રચાર પ્રસાર તેજ ચાલી રહ્યું છે. રાહુલ ગાંધી હોય કે અન્ય સ્ટાર પ્રચારકો હોય, આ જે પ્રિયંકા ગાંધી પણ આવવાના છે, અશોક ગહેલોત હજી તો આવવાના છે. છોટાઉદેપુર ખાતે આપણે વાત કરીએ તો અમિત શાહ હજી આવવાના છે ચોથી તારીખે, 4 મે, અને ત્યાં પ્રચાર પ્રસાર કરવાના છે. તો આ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરી. પ્રચાર પ્રસાર તેજ થઈ ગયો છે અને પીએમ NarendraModi નો આજનો પ્રવાસ હજી પણ બે જગ્યાએ બાકી છે, જુનાગઢ અને જામનગર. કેવો પ્રભાવ પાડશે તો 4 તારીખે જ રિઝલ્ટમાં ખબર પડશે. અત્યારે ચર્ચામાં જોડાયા મયંકભાઈ અને સાથે જ અરવિંદભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.